નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ તરફથી સીબીઆઈવાળા કેસમાં જામીન મળ્યા છે. અરવિંદ કેજરીવાલને જામીન મળ્યા તેની ખુશીમાં Mahisagar આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરાવીને ઉજવણી કરી. જેમાં state joint secretary Natwarsinh Solanki, Mahisagar જિલ્લા મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, લુણાવાડા તાલુકા મહામંત્રી અખમસિંહ ચૌહાણ, જેઠાભાઈ, રવિભાઈ, જગદીશભાઈ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટી Mahisagar જિલ્લા દ્વારા પાર્ટીના કાર્યાલય ખાતે ગઈકાલે જે રાષ્ટ્રીય આદર્શ આમ આદમી પાર્ટીના અને દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સીબીઆઈના જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા તે અનુસંધાને નામદાર સુપ્રીમ કોર્ટે માનનીય કેજરીવાલ સાહેબને જામીન આપ્યા છે અને જામીનની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે કોઈ ઠોસ પુરાવાઓ સીબીઆઈ પાસે હજુ સુધી મળ્યા નથી અને જ્યારે કેસનો જે ટ્રાયલ છે એ ચાલવામાં વર્ષો સુધી નીકળી જાય અને એ ટ્રાયલ ચાલવા દરમિયાન કોઈ એક રાજ્યના મુખ્યમંત્રીને વધુ સમય જેલમાં રાખવા એ કાયદા અને ભારતના સંવિધાનની વિરુદ્ધમાં છે. આવું ટાંકી અને નામદાર સુપ્રીમ કોર્ટે માનનીય કેજરીવાલ સાહેબને જામીન આપ્યા છે. આ અગાઉ મનીષ સિસોદિયા સાહેબને પણ જામીન મળ્યા છે, સંજય સિંહને પણ જામીન મળ્યા છે અને આજે જ્યારે રાષ્ટ્રીય આદર્શ અરવિંદ કેજરીવાલ સાહેબને જામીન નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યા છે ત્યારે અમારામાં નવો એક જુસ્સો, નવી એક તાકાત, નવી એક ઉર્જાનો સંચાર થયો છે કે અમારા રાષ્ટ્રીય આદર્શ હવે અમારી વચ્ચે હશે અને અમારું માર્ગદર્શન કરશે. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી સચ્ચાઈની રાહ ઉપર જે રીતે ચાલે છે એની અંદર ખોટા કેસો અને જેલ અને કોર્ટ કચેરી તો ઘણું જ થવાનું છે, તેમ છતાં પણ સહેજ પણ ડગ્યા વગર મજબૂતીથી લડશે અને જનતાના લોકોના હિતના કામો કરતી રહેશે એવી પ્રતિબદ્ધતા સાથે આજે અમે એકબીજાને મીઠાઈ ખવડાવી અને માનનીય કેજરીવાલ સાહેબની જે જામીન મળ્યા છે એની ઉજવણી Mahisagar જિલ્લાના વડામથક લુણાવાડા આવેલી ઓફિસ ખાતે કરેલ છે.